નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જેતપુર સોમનાથ હાઇવે પર વંથલી નજીકનો બનાવ. ગાદોઈ ટોલ નાકા પર બેરિયર લગાડવામાં આવ્યા. તંત્ર દ્વારા બેરિયર લગાડવામાં આવ્યા. પોલીસને હારે રાખીને કાર્યવાહી કરાઈ. મોટા વાહનો ગાદોઈ ગામમાંથી પ્રવેશી તેમના વાહનો પસાર કરે તો ટોલ નાકામાંથી છુટકારો મળી જાય તેવી છે અહીંની પરિસ્થિતિ. ગાદોઈ ગામના 2 યુવાનો કરી રહેલ હતા આ બાબતનો વિરોધ. બંને યુવાનોની પોલીસ દ્વારા કરાઈ અટકાયત.
મારું નામ એમડી દવે, મામલતદાર વંથલી. આજરોજ એને નેશનલ હાઈવે ઓથોરિટીની રજૂઆત અન્વયે ગાદોઈ ખાતે જે ગામનો રસ્તો જે સ્ટેટ હાઈવેને મળે છે, જેની રજૂઆત અન્વયે નેશનલ હાઈવે ઓથોરિટીને એરિયાની અંદર બેરિયર લગાડવાની સૂચના થતાં, એસડીએમ સાહેબ દ્વારા સૂચના થતાં આજરોજ પર્યાપ્ત પોલીસ બંદોબસ્ત સાથે પીઆઈ શ્રી, પીએસઆઈ શ્રીઓ, હેડ કોન્સ્ટેબલ શ્રી, કોન્સ્ટેબલ શ્રીઓ તેમજ પર્યાપ્ત પોલીસ બંદોબસ્ત સાથે બેરિયર લગાડવાની કામગીરી કરવામાં આવેલ હતી. અગાઉ આ જગ્યાએ બેરિયર હતું, પરંતુ એન can પ્રકારે તોડી નાખવામાં આવેલ હતું કે જે કાંઈ હોય એ તો કાંઈ ખ્યાલ નથી, પણ ફરીથી પાછું બેરિયર આ જગ્યાએ જે જગ્યાએ હતું એ જગ્યાએ જ નેશનલ હાઈવે ઓથોરિટીની એરિયા જે જગ્યા છે એની જગ્યામાં જ લગાડવામાં આવેલ છે. જે જૂનું જે બેરિયર હતું ત્યાં જ બેરિયર લગાડવામાં આવેલ છે.